વલસાડના મોગરાવાડીના હનુમાન ફળિયા ખાતે રહેતા કાર્તિક દીપકભાઈ પટેલના મકાનમાં તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ ધોળે દહાડે ત્રાટકેલો ચોરટો સોના ચાંદીના ઘરેણાં સહિતની રોકડ રકમ મળી રૂપિયા આડત્રીસ હજાર છસોની મતા તફડાવીને ફરાર થઈ ગયો હતો. જે બાબતની ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકમાં નોંધાવી હતી. ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસ કામે લાગી ગઈ હતી. પીએસઆઈને મકાનમાંથી ચોરાયેલી મતા લઈને એક મહિલા વેચવા માટે નીકળી હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે આરોપી મહિલા પૂજાબેન નરેન્દ્રભાઈ અગ્રવાલ, હાલમાં તે મોગરાવાડી ખાતે રહેતી હતી, તેની શંકાના આધારે અટકાવી તપાસ કરી હતી. જે તપાસમાં આરોપી મહિલા પાસેથી કાર્તિકભાઈ પટેલના ઘરમાંથી ચોરાયેલ તમામ મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે આરોપી મહિલાની પૂછપરછ કરતા મહિલા આરોપીએ તે જ દિવસે મોગરાવાડીના મોટા તળાવ વિસ્તારમાં આવેલી સીતારામ ચણાવાળાની દુકાનના મહિલા સંચાલક સીતાબેન વર્માની નજર ચૂકવીને રૂપિયા આઠ હજાર પાંચસોની કિંમતનો મોબાઈલ ફોન પણ તફડાવ્યો હોવાની કબૂલાત કરી હતી. મોગરાવાડીના બે અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલ ઘરફોડ અને મોબાઈલ ફોનની ચોરીના બંને ગુનાઓનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલવામાં સિટી પોલીસને મોટી સફળતા મળી છે.